રાજકોટ જેતપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. જેતપુર એપીએમસી ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. 2.5 વર્ષની ટર્મ પૂર્ણ થતાં ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું, તો એપીએમસીની ચૂંટણીમાં એમએલએ અને સહકારી નેતા જયેશ રાદડિયા ઉપસ્થિત રહ્યા. ભાજપ પ્રદેશમાંથી ચેરમેન અને વાઇસ ચેરમેનનું મેન્ડેટ આવ્યું છે. રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખની સૂચના મુજબ ડેરીના ચેરમેન ગોરધન ધામેલિયા વ્હીપ લઈને આવ્યા છે, એટલે કે ચેરમેન તરીકે જમન ભુવાની મેન્ડેટનું નામ સામે આવ્યું છે, ત્યારે વાઇસ ચેરમેન તરીકે વિનુભાઈ પાગડરનું મેન્ડેટ આવ્યું. ચૂંટણી સમયે યાર્ડના સભ્યો હાજર રહ્યા. ચેરમેન અને વાઇસ ચેરમેને બિનહરીફ જાહેર કરાયા. ઇન્ચાર્જ રાજકોટ જિલ્લા રજિસ્ટ્રાર અજય સિદ્ધપરાના અધ્યક્ષસ્થાને ચૂંટણી યોજાઈ, તો ચેરમેન અને વાઇસ ચેરમેનનું મોં મીઠું કરાવીને હાર પહેરાવી સ્વાગત કર્યું.
ધોરાજી માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેનની આજે ચૂંટણી યોજાણી છે. ચેરમેન તરીકે હરકિશનભાઈ માવાણી અને વાઇસ ચેરમેન તરીકે નિલેશભાઈ કણસાગરાની આજે બીજી વખત બિનહરીફ વરણી થઈ છે. સહકારી ક્ષેત્રમાં સમગ્ર રાજકોટ જિલ્લાની અંદર આ સહકારી ક્ષેત્ર ખેડૂતો માટે કામ કરતું માળખું છે. બેંકના ચેરમેન તરીકે મને સહકારી માળખાનું રાજકોટ જિલ્લાનું એટલું ગૌરવ છે કે સમગ્ર આખા જિલ્લાની અંદર રાજકોટ બેંક હોય, રાજકોટ ડેરી હોય, જિલ્લા લેવલની સંસ્થા હોય, સમગ્ર જિલ્લાના માર્કેટિંગ યાર્ડ કે તાલુકા સંઘની અંદર હર હંમેશા બિનહરીફ રીતે ચૂંટણી યોજાતી આવી છે અને સૌ સાથે મળી અને ખેડૂતોના હિત માટે હર હંમેશા સૌએ પ્રયાસો કર્યા છે. આજે ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન તરીકે હરકિશનભાઈ અને વાઇસ ચેરમેન નિલેશભાઈને હૃદયપૂર્વકની શુભેચ્છા આપું છું કે આવનારા દિવસોની અંદર 2.5 વર્ષ માટે ખેડૂતોના હિત માટે સૌ સાથે મળીને કામ કરીએ અને
વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.